Vadodara શહેરના અકોટા દાંડિયા બજાર બ્રિજ ચાર રસ્તા ખાતે ટેમ્પો ચાલક અને એકટીવા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. vadodara શહેરના અકોટા દાંડિયા બજાર બ્રિજ પાસે આવેલા ચાર રસ્તા ખાતે સાંજના સમયે ટેમ્પો ચાલક અને દ્વિચક્રી વાહન એકટીવા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ટેમ્પોમાં સવાર મહિલાને સામાન્ય ઈજા પહોંચી હતી, જ્યારે દ્વિચક્રી વાહન ચાલકને પણ થોડી ઈજા થવા પામી હતી. આ સમયે જ ટેમ્પો ચાલકને પણ ઈજા થઈ હોવાનું સામે આવ્યું હતું. આ અકસ્માતમાં ટેમ્પો ચાલક તેનો કોઈ વાંક ન હતો તેમ જણાવી દ્વિચક્રી વાહન ચાલક રોંગ સાઈડ આવી રહ્યો હતો તેવું ઉમેર્યું હતું, તો તેની સામે દ્વિચક્રી વાહન ચાલકે ટેમ્પો ચાલકનો જ વાંક હોવાનું જણાવ્યું હતું.
સિગ્નલ ચાલુ થાય છે, એના પછી સિગ્નલ ચાલુ થાય પછી આપણાને છ સેકન્ડનો ટાઈમ આવે છે, બધા સાધનો નીકળતેલા જ ને ત્યાં આગળથી ગ્રીન લાઇટ ચાલુ થઈ નથી ને છ સેકન્ડનો ટાઈમ આલે છે, એ છ સેકન્ડ પૂરા નહીં થવા દીધા એના પહેલાં મેં એક ટેમ્પો નીકાળી દીધો છે ને આ ભાઈએ રોંગ સાઈડથી આવીને જબરજસ્ત ટેમ્પીને ઠોકીને આખી ટેમ્પી ઊંધી પાડી નાખી છે. અને મારી વાઈફ છે એને ખાસી અહીં વાગ્યું છે અને લોહી પણ નીકળી ગયું છે, અત્યારે દવાખાને લઈ ગયા છે ને મને પણ હાથમાં વાગ્યું છે, પણ તો એવું સર્જરીમાં ગયો નથી.
ટેમ્પોમાં શું શું હતું ને ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા?
ટેમ્પો ટેમ્પામાં આ સામાન પડ્યો છે ને આપણે ફુગા વેચવા ગયેલા, બે જમા કરવા બોટલ જતેલો, એને છ વાગ્યા પહેલાં મારે જમા કરાવી દેવાના હતા, એ ખાલી બોટલ જમા કરાવવા મેં મોકલી દીધા છે બસ. અને પછી આ બાજુથી જઈને હું નયા મંદિર માલ લેવા જતેલો.
ટેમ્પોમાં કેટલા લોકો હતા?
ત્રણ પાંચ જણ હતા, બે જણ આગળ હતા, ત્રણ જણ પાછળ હતા.
શું માનો છો, કોનો વાંક માનો છો?
મારો તો વાંક છે જ નહીં, તમને એવું લાગે તો સીસીટીવી ચેક કરી લો, એ ભાઈનો જ ગુનો છે, એ ભાઈ રોંગ સાઈડથી આવ્યો છે. હું મારા હું મારી બાજુ હું કમ્પ્લીટ જ છું, બરાબર.
નામ આપનું?
મેં ઘરેથી જોબ જઈ રહ્યો હતો. હવે સિગ્નલ જેવી ખુલી, મેં દોઢ મિનિટ સિગ્નલ પર ઊભો રહ્યો. સિગ્નલ ખુલીને મેં નીકળ્યો અને આ ભાઈ એકદમ આવીને ટેમ્પો અથાડ્યો. હવે એકદમમાં મારાથી બ્રેક કંટ્રોલ બી ના થયું, બરાબર. અને આ ભાઈની સિગ્નલ લાલ થઈ, મારી ગ્રીન થઈને મેં નીકળ્યો અને ભાઈ એકદમ આવીને અથાડી. હવે ત્યાં સુધી મેં ઘસડાયો હતો, ખાસું પેન્ટ બી ફાટી ગયું છે, વાગ્યું બી છે અને ગાડીને બી ખાસું એવું નુકસાન થયું છે.
કોનો વાંક માનો છો?
વાંક આમનો સો ટકા આમનો જ છે. મેં ગ્રીન ના, મેં એકલો જ હતો, જોબ જતો હતો.
અકસ્માતની જાણ થતાં જ રાવપુરા police મથકની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને બંને વાહન ચાલકોને રાવપુરા police મથકે લઈ જઈ વધુ તપાસ સાથે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.